bhavnagar નારી રોડ પાસે કુંભારવાડા વિસ્તારમાં BMC ના ટેન્કરે બાઇક સવારને અડફેટે લેતા બાઇક સવારનું ઘટના સ્થળે મોત નીપજ્યું. bhavnagarના કુંભારવાડા વિસ્તારમાં bhavnagar મહાનગરપાલિકાના ડ્રેનેજ વિભાગના વાહન ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ત્યાંથી પસાર થતા એક બાઇક સવાર અડફેટે આવી જતા બાઇક સવારનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ ઘટના બનતા લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા અને તાત્કાલિક ધોરણે વડલા ડિવિઝન પોલીસ ચોકીએ જાણ કરતા પોલીસનો કાફલો સ્થળ પર પહોંચી ગયો હતો અને લાશને bhavnagar સર ટી હોસ્પિટલ પીએમ હેઠળ ખસેડવામાં આવી હતી. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.